મિત્રો, મિડ ડે ન્યૂઝમાં હું ક્રીના શાહ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીશું મુખ્ય સમાચારથી. આજે સાંજે પાંચ વાગે ચૂંટણી પંચની દિલ્હીમાં પત્રકાર પરિષદ. લોકસભા અને વિધાનસભાની ચૂંટણીની તારીખોની થઈ શકે છે જાહેરાત. CISF સ્થાપનાના ગોલ્ડન જ્યુબીલી કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદીએ કર્યું પરેડનું નિરીક્ષણ. ગાઝિયાબાદ ખાતે આયોજિત સમારંભમાં વિશિષ્ટ સેવાઓ બદલ છ અધિકારી અને જવાનોનું થયું સન્માન. અમદાવાદમાં CISF અધિકારીઓએ કર્યું વૃક્ષારોપણ. અમદાવાદ પછી સુરત મેટ્રો પ્રોજેક્ટને લીલી ઝંડી. બે મેટ્રો રેલ કોરિડોરના ચાલીસ પોઈન્ટ પાંત્રીસ કિલોમીટરના વિસ્તારમાં થશે સુરત મેટ્રો રેલ. આ યોજનાનો અંદાજિત ખર્ચ થશે બાર હજાર વીસ પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયા. આજે national immunisation day. Pulse polio અભિયાન અંતર્ગત પાંચ વર્ષથી નાના ભૂલકાઓને અપાઈ રહ્યા છે પોલિયો રસીના બે ટીપા. રાષ્ટ્રપતિ તેમજ મુખ્યમંત્રીએ પોલિયોના ટીપા પીવડાવી કરી અભિયાનની શરૂઆત. પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજનાનો ગુજરાતમાં સર્વત્ર આવકાર. પાટણ, પોરબંદર, અરવલ્લી, મહિસાગર અને ખેડાના દર્દીઓને મળી નિઃશુલ્ક સારવાર. દર્દીઓ ખુશહાલ અને આરોગ્યપ્રદ જીવન સાથે ઉત્સાહિત. આજે મોહાલીમાં ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે ચોથી વનડે ક્રિકેટ મેચ થશે. ભારતીય યુવા ખેલાડીઓની કસોટી. હાલ ભારત બે એકથી આગળ, પરંતુ ઓસ્ટ્રેલિયાને બરોબરીની આશા. સમાચાર વિગતવાર જોઈશું. ચૂંટણી પંચ આજે સાંજે પાંચ વાગે એક પત્રકાર પરિષદને સંબોધવા જઈ રહ્યું છે. માનવામાં આવે છે કે પત્રકાર પરિષદમાં આગામી લોકસભા તેમજ વિધાનસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ શકે છે. નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાશે. ચૂંટણી પંચ આ પહેલા તમામ રાજ્યોમાં પહોંચીને ચૂંટણી તૈયારીની સમીક્ષા કરી ચૂક્યું છે. સુરક્ષા સંબંધી વ્યવસ્થાના મુદ્દે ગૃહ સહિતના મંત્રાલયો સાથે ચર્ચા પણ થઈ ચૂકી છે.
ચૂંટણી પંચે રાજકીય પક્ષોને કહ્યું છે કે તેમના ચૂંટણી પ્રચાર અભિયાનમાં સૈનિકો અને સૈન્ય અભિયાનોની તસવીરોનો ઉપયોગ કરવાથી દૂર રહે. વર્ષ બે હજાર તેરમાં જારી થયેલી સૂચનાને ટાંકતા ચૂંટણી પંચે રાજકીય પક્ષોના અધ્યક્ષોને અનુરોધ કર્યો છે કે પક્ષના ઉમેદવારો અને કાર્યકરો આ સૂચનાનો અમલ કરે તેની તેઓ તકેદારી રાખે. ચૂંટણી પંચે કહ્યું કે સુરક્ષા દળ સરહદો અને રાજકીય માળખાના રક્ષકો છે, તેવામાં રાજકીય પક્ષો ચૂંટણી અભિયાનમાં સૈન્ય સંદર્ભોનો સહારો લેવાથી બચે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગાઝિયાબાદમાં કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફના પચાસમા સ્થાપના દિવસ સમારંભમાં ભાગ લીધો હતો. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે ગાઝિયાબાદના ઇન્દિરાપુરમમાં આયોજિત આ કાર્યક્રમમાં સીઆઈએસએફ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પ્રધાનમંત્રીએ વિશિષ્ટ સેવાઓ બદલ પોલીસ અને અગ્નિશમન ચંદ્રકો પણ ઇનાયત કર્યા હતા. શહીદ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ પ્રધાનમંત્રીએ સીઆઈએસએફના જવાનોને સંબોધન પણ કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી હંસરાજ આહિર, વી કે સિંહ, કિરણ રિજિજુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સીઆઈએસએફના ડિરેક્ટર જનરલ રાજેશ રંજને અતિથિઓનું સ્વાગત કર્યું હતું.
आपकी ये उपलब्धि इसलिए महत्वपूर्ण बन जाती है क्योंकि जब पड़ोसी बहुत होस्टाइल हो, युद्ध लड़ने की उसकी क्षमता न हो और भारत के भीतर ही अलग अलग प्रकार से घात करने के षड्यंत्रों को वहां से पनाह मिलती हो, बल मिलती हो, आतंक का रूप, घिनौना रूप अलग अलग स्वरूप में प्रकट होता है, तब ऐसी मुश्किल चुनौती के बीच देश की रक्षा, देश के संसाधनों की रक्षा, सुरक्षा, ये अपने आप में एक बहुत बड़ी चुनौती होती है।
કેન્દ્ર સરકારે શનિવારે સુરત મેટ્રો રેલવે પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે. ચાલીસ પોઈન્ટ પાંત્રીસ કિલોમીટરની મેટ્રો લાઇન પાંચ વર્ષમાં પૂરી કરવાની નેમ છે. બાર હજાર કરોડ રૂપિયાને ખર્ચે ગુજરાત મેટ્રો રેલવે કોર્પોરેશન આ પ્રોજેક્ટનો અમલ કરશે. આ રીતે કેન્દ્ર સરકારે અમદાવાદ પછી સુરતને પણ મેટ્રોની ભેટ આપી છે. ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ કોસ્ટારિકાના પ્રવાસે છે. ઉપરાષ્ટ્રપતિએ કોસ્ટારિકાના પાટનગર સાન જોસે ખાતે ભારતીય સમુદાયને સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે ભારત વિશ્વમાં ઝડપથી આગળ વધી રહેલી અર્થવ્યવસ્થા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે ભારતમાં અભૂતપૂર્વ વિકાસ સધાઈ રહ્યો છે. દેશની કર વ્યવસ્થામાં પણ વ્યાપક સુધારા થયા છે.
Become the fastest growing large economy in the world. We will be a U S dollar five trillion economy and the third largest consumer market in the world by two thousand twenty-five or thirty. India ranked third in the World Economic Forum's list of most trusted governments in two thousand seventeen.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ગ્રેટર નોઈડાની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે અનેક વિકાસ યોજનાઓ જાહેર જનતા માટે ખુલ્લી મૂકી હતી. ગ્રેટર નોઈડા ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાય પુરાતત્વ સંસ્થાનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રીએ કર્યું હતું. આ સાથે કેમ્પસમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની મૂર્તિનું અનાવરણ પણ કર્યું હતું. ગ્રેટર નોઈડાના રહેવાસીઓને પ્રધાનમંત્રીએ મેટ્રોની ભેટ આપી હતી, જે સેક્ટર બાસઠના ઇલેક્ટ્રોનિકા સિટીથી નોઈડા સિટી સેન્ટર વચ્ચે દોડશે. મેટ્રોનો છ પોઈન્ટ છ કિલોમીટર લાંબો આ રૂટ દિલ્હી મેટ્રોની બ્લુ લાઇનનો વિસ્તાર છે. પ્રધાનમંત્રીએ બે પાવર પ્લાન્ટની આધારશિલા પણ મૂકી હતી, જેનાથી ઉત્તરાખંડ, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને દિલ્હી જેવા રાજ્યોને ફાયદો થશે. ત્યારબાદ પ્રધાનમંત્રીએ જાહેર સભાને બાલાકોટ કાર્યવાહી વિશે સવાલ ઉઠાવનારા પર પ્રહારો કરતા કહ્યું હતું કે આવા લોકો ભારત નહીં પણ પાકિસ્તાનની સેવા કરી રહ્યા છે.
हमारे वीरों ने आतंकियों को उनके घर में घुस करके मारा है। रात के साढ़े तीन बज गए थे। देश को क्यों जगाना भाई? पाकिस्तान की नींद खत्म हो गई। हम तो चुप थे, हम सोच रहे थे क्या होता है देखते हैं। पाकिस्तान ऐसा घबरा गया था कि पांच बजे उसने ट्वीट कर करके रोना शुरू कर दिया, मोदी ने मारा, मोदी ने मारा, मोदी ने मारा। वो तो यही सोच रहे थे कि भारत पर घाव किए जाओ, हमले किए जाओ, प्रॉक्सी वॉर किए जाओ, भारत तो कुछ नहीं करेगा। भारत के प्रति ये जो सोच बनी है तो उसका मूल कारण दो हज़ार चौदह के पहले जो सरकारें थी रिमोट कंट्रोल वाली, उनका रवैया ऐसा था, इसके कारण इनको ये आदत हो गई थी। ये टुकड़े टुकड़े गैंग कैसी है, इनको पहचानिए। पाकिस्तान ने खुद ने कहा, सबसे पहले ट्वीट पाकिस्तान ने किया कि हिंदुस्तान की सेना ने हमारे घर में घुस करके मारा है। यहां लोगों की नींद हराम हो गई। वो क्या कर रहे थे, सुबह सात आठ बजे शुरू कर दिया, ये बालाकोट हिंदुस्तान में है कि पाकिस्तान में है? पाकिस्तान रो रहा है और यहां उनकी मदद करने के लिए निकल पड़े। देश को गुमराह करने के लिए हमारे ही देश का खाना खाने वाले चिल्ला चिल्ला करके कहने लग गए, अरे देश की सेना कहती है पाकिस्तान खुद रो रहा है, तो किसी हिंदुस्तानी के मन में शक होना चाहिए क्या?
આજે રાષ્ટ્રીય પોલિયો દિવસની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં પાંચ વર્ષની ઉંમર સુધીના બાળકોને પોલિયોની રસી પીવડાવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ વાલીઓને અપીલ કરી કે બાળકોને પાંચ વર્ષની ઉંમર સુધી પોલિયોની દવા જરૂરથી પીવડાવે. આજે રાષ્ટ્રીય પોલિયો દિવસની ઉજવણી કરતા રસીકરણ અભિયાન દિવસભર ચાલશે. આ અભિયાન અંતર્ગત પાંચ વર્ષથી નાની વયના સત્તર કરોડથી વધુ બાળકોને પોલિયોની દવા પીવડાવવામાં આવશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે National Immunization Day pulse polio round અંતર્ગત ગાંધીનગરમાં ભૂલકાઓને પોલિયો રસીના બે ટીપા પીવડાવી રાજ્યવ્યાપી અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર રાજ્યમાં શૂન્યથી પાંચ વર્ષ સુધીના અંદાજે ચોર્યાસી લાખ ભૂલકાઓને પોલિયોના બે ટીપા પીવડાવી પોલિયો મુક્ત ગુજરાતનો ધ્યેય પાર પાડવા રાજ્યભરમાં સાડત્રીસ હજાર પાંચસો ત્રણ બૂથ મારફતે એક લાખ એકોતેર હજાર આરોગ્ય કર્મીઓ સેવારત રહેશે. અંતરિયાળ અને દરિયાઈ વિસ્તારોમાં ત્રણ હજાર પાંચસો ઓગણપચાસ મોબાઈલ ટીમ આ અભિયાન અંતર્ગત બાળકોને ટીપા પીવડાવશે. આ વેળાએ આરોગ્ય વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી પૂનમચંદ પરમાર, આરોગ્ય કમિશનર ડોક્ટર જયંતિ રવિ અને આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લકવા નાબૂદી દિવસ નિમિત્તે આ અભિયાનના શરૂઆત ગુજરાતમાંથી શરૂ થઈ છે. લગભગ ચોર્યાસી લાખથી વધુ બાળકોને પોલિયો વિરોધી રસી એટલે કે ડ્રોપ્સ આપવામાં આવી રહ્યા છે. સાડત્રીસ હજારથી વધુ બૂથ ઉપર આખા ગુજરાતમાં લગભગ જેને કહીએ ને કે એક પોલિંગ બૂથની જેમ અલગ અલગ વિસ્તારોમાં આના બૂથનો બૂથો ઊભા કરવામાં આવ્યા છે અને ચોર્યાસી લાખથી વધુ બાળકોને આજે આ ડ્રોપ્સ આપવામાં આવશે, જેથી કરીને ગુજરાત પોલિયો મુક્ત ગુજરાત, હવે કોઈ બાળક લકવાગ્રસ્ત ન હોય, જેથી આખી જિંદગી એ પરેશાન થાય, એના કુટુંબની જવાબદારી બનતી જતી હોય છે, એ પણ ન થાય અને આપણું ગુજરાત હેલ્ધી ગુજરાત આપણે કરી રહ્યા છીએ. ત્યારે હું સમગ્ર ગુજરાતવાસીઓને અપીલ કરું છું કે પોતાના બાળકોને બૂથ ઉપર જઈ અને આજે પોલિયોના રસી પીવડાવે, પોલિયો વિરોધી રસી પીવડાવે અને બાળકોને પોલિયો મુક્ત કરે.
અરવલ્લી જિલ્લામાં પોલિયો ઝુંબેશ શરૂ થઈ છે. જિલ્લામાં કુલ છસો તેર પોલિયો બૂથ, બે હજાર ચારસો બાવન પોલિયો ટીમના સભ્યો, કુલ એકસો બાવીસ સુપરવાઇઝર્સ અને છ જેટલી મોબાઈલ ટીમની વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈપણ બાળક પોલિયોથી વંચિત ન રહી જાય તે માટે આરોગ્ય શાખા દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલિયો ઝુંબેશ માટે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર જિજ્ઞા જયસ્વાલ તેમજ નાયબ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર કૌશલ પટેલ દ્વારા લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે.
અરવલ્લી જિલ્લામાં લગભગ એક લાખ તેત્રીસ હજાર ને ચારસો એકત્રીસ બાળકો માટે અમે આયોજન કર્યું છે, જેમાં છસો તેર બૂથના આયોજન કર્યા છે. બે હજાર ચારસો બાવન કર્મચારી આ આ ટીમમાં લાગેલા છે. એકસો બાવીસ એમાં સુપરવાઇઝર છે, જે બધા કાર્યક્રમના સુપરવિઝન કરશે. એ સામે અમે છ મોબાઈલ ટીમ પણ રાખી છે અને પંદર ટ્રાન્ઝિટ પોઈન્ટના આયોજન કર્યું છે. આજે જે બાળકો રહી જશે અને કાલે ને પરમ દિવસે બે દિવસ ઘર ઘરે જઈને શોધીને એ બાળકોને પોલિયોના ટીપા પીવડાવીને પોલિયોથી આરક્ષિત કરવામાં આવશે એવા અમારા આયોજન છે.
અમરેલીમાં Central Point senior citizen park ખાતે રોટરી ક્લબ ઓફ ગીર દ્વારા પોલિયો રસીકરણ બૂથ ઊભું થયું હતું. આ બૂથની મદદથી રસ્તામાં વાહનોમાં સવાર બાળકોને પણ રસીની દવા પીવડાવવામાં આવી હતી. આ પ્રસંગે બાળક ભ્રમણ માટે ભારત ભ્રમણ માટે તમિલનાડુથી નીકળેલા યુવાને પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સાયકલ પ્રવાસીએ બાળકોને પોલિયો રસી પીવડાવવા અપીલ કરી હતી. આરોગ્ય વિભાગના અધિકારીઓ આ પ્રસંગે હાજર રહ્યા હતા.
નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે અનુસંધાને જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયો આપીને રસીકરણથી રસીકરણ આપવામાં આવે છે, જેના કારણે તેઓ પોલિયોથી બચી શકે છે. આ WHO દ્વારા ચાલી રહેલું મોટા નેશનલ અભિયાન છે, જેના અનુસંધાને અત્યારે રોટરી ક્લબ ઓફ ગીર તરફથી પણ અત્યારે એક બૂથનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં લગભગ અત્યાર સુધીમાં વીસેક બાળકોએ પોલિયો પી લીધો છે અને એ અનુસંધાને પોલિયો નાબૂદી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
I started my cycle journey from October seventeenth, two thousand seventeen. So this is the right for Guinness record, forty thousand kilometers in a single country. Now I am very happy to meet this type of uh, incidents because polio awareness must be very, very important. Rotary Club doing very nice job. They are doing polio, polio drop uh, function, and also uh, this is lucky for me.
રાષ્ટ્રીય પોલિયો દિવસ નિમિત્તે પાટણમાં પણ બાળકોને પોલિયો રસી પીવડાવવામાં આવી હતી. પાંચ વર્ષથી નીચેની વયના બાળકોને રેલવે સ્ટેશને જઈ પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. વાલીઓ પણ જાગૃતપણે બાળકોને પોલિયોના ટીપા પીવડાવી રહ્યા હતા. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફના પચાસમા સ્થાપના દિવસની સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. અમદાવાદમાં ચાંદખેડા સ્થિત ઓએનજીસી યુનિટ ખાતે પણ ઓએનજીસીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર દેબાશીષ બાસુ તથા સીઆઈએસએફના સિનિયર કમાન્ડર નીતિ મિત્તલે આ નિમિત્તે આયોજિત પરેડ સમારંભમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ઓએનજીસીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર દેબાશીષ બાસુએ સીઆઈએસએફના જવાનો સરકારી અને પ્રાઇવેટ સંસ્થાઓમાં જે પ્રકારે ફરજ બજાવે છે તેની પ્રશંસા કરી હતી. સીઆઈએસએફના જવાનોએ પરેડમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
नाइनटीन सिक्सटी नाइन में स्थापना हुई थी और अहमदाबाद एसेट में C I S F nineteen ninety one से लगातार हमारे इंस्टॉलेशंस में सिक्योरिटी के लिए कार्यरत है और बहुत अच्छी तरह से काम कर रहे हैं। धीरे धीरे और भी उन्नति हुई है। मैं आशा रखता हूँ आगे और भी उन्नति होंगी। यहाँ जो पैंतीस इंस्टॉलेशन है, उसमें से आधे से ज़्यादा इंस्टॉलेशंस में C I S F है। हमारे कहीं कहीं कॉलोनी में भी C I S F है। तो इस तरह से देश का जान मान और आ, मनुष्य का भी रक्षा कर रहे हैं C I S F. आगे मेरा यह चाह है कि C I S F और भी उन्नति करे। आज फिफ्टियथ वर्ष हुआ है, हम आगे सेवेंटी फाइव इयर्स के लिए आगे कामना रखते हैं कि और भी तरक्की करे और भी देश की सेवा करे।
हमें इस बात का बहुत गौरव है कि इस फोर्स।
કોઈપણ પળે અચાનક આવતી કુદરતી આપત્તિના સંજોગોમાં માનવ જીવનનો બચાવ કેવી રીતે કરવો તેનું માર્ગદર્શન આપવા નર્મદા જિલ્લામાં એક કાર્યક્રમ યોજાઈ ગયો. અમદાવાદ રેડક્રોસ ડિઝાસ્ટર મેનેજમેન્ટના ડિરેક્ટર સુરેશ ગામીએ નર્મદા જિલ્લાની વિવિધ સંસ્થા અને કોલેજના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમમાં રેડક્રોસ અંગે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે નર્મદા જિલ્લાના સ્થાનિક ડિઝાસ્ટર અધિકારીઓએ ટોલ ફ્રી નંબર એક શૂન્ય સાત સાત એક શૂન્ય આઠ એક શૂન્ય શૂન્યના ઉપયોગ વિશે સર્વને માહિતી આપી હતી.
રેડ ક્રોસ, જુદી જુદી સ્વૈચ્છિક સંસ્થાઓ અને જનસમુદાયમાં આફત વખતે કઈ રીતે સંકલન કરવું એ બાબતની એક જાગૃતિ ફેલાય, એક માહોલ બને, જેથી કરીને ભવિષ્યમાં આવનારી કુદરતી આફતો સમયે આપણે સારી રીતે સંકલન કરીએ અને વધુમાં વધુ લોકોને, જનસમુદાયને આપણે સારી રીતે મદદ કરી શકીએ, બચાવ કામગીરી કરી શકીએ, તે હેતુથી આજરોજ આપણે નર્મદા ખાતાના રાજપીપળા ખાતે આ કાર્યક્રમનું આપણે આયોજન કરેલું હતું.
સામાન્ય રીતે આ આવા જ્યારે આફતના કાર્યો ઉત્પન્ન થાય ત્યારે શું કરવું એની સમજણ લગભગ બસોથી અઢીસો જેટલા આપણા વિદ્યાર્થી ભાઈ બહેનો આવેલા કોલેજમાંથી સોશિયલ સામાજિક એના વિદ્યાર્થીઓ, એ બધા જ વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર રીતે ઉત્સાહપૂર્વક એમણે ભાગ લીધો.
કુદરતી આફતો આવે છે, એ એ આફતોમાં લોકોની આપણે કેવી રીતે મદદ કરી શકીએ એ માટે આ સેમિ આ સેમિનાર ગોઠવવામાં આવ્યો હતો.
યાત્રાધામ દ્વારકામાં રાષ્ટ્રીય બચત એજન્ટ ગ્રુપ એનએસએસએએઆઈ દ્વારા એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પોસ્ટ વિભાગના એજન્ટો કાશ્મીરથી લઈ છેક કન્યાકુમારી સુધીના પાંચ લાખ કે તેથી વધુ એજન્ટો છે, જેમણે અલ્પ બચત અંગે ચર્ચા વિચારણા કરી હતી. દ્વારકામાં મળેલા ગુજરાતના એજન્ટોએ કમિશનમાં વધારો કરવામાં આવે અને નવી એજન્સીઓ ફાળવવામાં આવે વગેરે જેવા મુદ્દાઓ અંગે ચર્ચા કરી હતી.
हम लोग एक भारत जोड़ो अभियान शुरू कार्यक्रम किए हैं। देश में सारे राज्यों को हम लोग एक साथ जोड़ लिए हैं और द्वारिका, गुजरात के द्वारिका और यूनिटी, ये सारे चीज हम लोग अपना एजेंट लोगों को बताने के लिए आज यहाँ में एक हुए।
રાજ્યભરમાં ગરીબ પરિવારો પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લઈને વ્યાધિથી મુક્ત થઈ રહ્યા છે. નાણાકીય પહોંચ ના હોવાથી મદદઅંશે મોંઘી સારવારથી વંચિત રહેતા દર્દીઓ શસ્ત્રક્રિયા જેવા કેસમાં પણ વિના મૂલ્યે આરોગ્ય સેવા મળતા રાહતની લાગણી અનુભવે છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
રાધનપુર તાલુકાના ગોતરકા ગામે પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના અંતર્ગત કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો. પ્રાંત અધિકારી રાધનપુરના અધ્યક્ષ સ્થાને આયોજિત કાર્યક્રમમાં લાભાર્થીઓને કાર્ડ વિતરણની કામગીરી થઈ હતી. પાંચસો લાભાર્થીઓને કાર્ડનું વિતરણ થયું હતું. પાટણ જિલ્લાના છેવાડાના વિસ્તારોને સરકારી યોજનાઓનો લાભ મળે તે દિશામાં પ્રયાસ થયો હતો. રાજ્યના ગરીબ પરિવારો પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજનાનો લાભ લઈને રાહતની લાગણી અનુભવી રહ્યા છે. પોરબંદર શહેરમાં છૂટક મજૂરી કરતા પરિવારના મોભીને આંખમાં વેલની બીમારી હતી. શસ્ત્રક્રિયા કરાવવાની આર્થિક ત્રેવડ નહોતી, તેવામાં પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના તેમના વહારે આવી. વીસથી પચીસ હજારના ઓપરેશન ખર્ચથી બચીને દર્દીને વિનામૂલ્યે શસ્ત્રક્રિયાનો લાભ મળ્યો હતો. ગરીબ પરિવારની મૂંઝવણ આ રીતે દૂર થઈ હતી. અરવલ્લી જિલ્લામાં આયુષ્માન યોજના અંતર્ગત બાળકથી લઈને વૃદ્ધોને પણ આ લાભ મળી રહ્યો છે. જિલ્લામાં છ જેટલા દર્દીઓએ આ સારવાર લીધેલી હતી. મહીસાગર જિલ્લાના બે, અરવલ્લી જિલ્લાના ત્રણ તેમજ સાબરકાંઠા જિલ્લાનો એક દર્દી આ યોજના અંતર્ગત નિઃશુલ્ક સારવાર લઈ રહ્યા છે. પ્રધાનમંત્રી આયુષ્માન જન આરોગ્ય યોજના ગરીબ નાગરિકો માટે આશીર્વાદરૂપ બની છે. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના નવા ખાનપુર ગામમાં ખેતમજૂરી કરી રહેલા પરિવારના સભ્ય સવિતાબેન પરમારે બાલાસિનોરમાં ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં આવી આ યોજનાનો લાભ લઈ શસ્ત્રક્રિયા કરાવી છે. આર્થિક સંકળામણ વચ્ચે વિનામૂલ્યે શસ્ત્રક્રિયા સંપન્ન થતા ગરીબ પરિવારના દર્દીએ રાહત અનુભવી હતી. આમ આયુષ્માન યોજના અંતર્ગત ઘણા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને આર્થિક સહાય મળી હતી. Bureau report, Ahmedabad.
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર શહેરમાં વિકાસના વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે કાર્યોના ખાતમુહૂર્ત થયા તેમાં ભૂગર્ભ ગટર યોજના, વરસાદી પાણીના નિકાલ માટેની ગટર વ્યવસ્થા તથા બગીચાના વિકાસનો સમાવેશ થાય છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીએ કહ્યું હતું કે રૂપિયા આડત્રીસ પોઈન્ટ ચુંબોતેર કરોડના ખર્ચે નગરમાં વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે સંસદ સભ્ય, વિધાનસભ્ય અને જિલ્લા કલેક્ટર સહિત આગેવાનો હાજર રહ્યા હતા.
સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા છત્રીસ કરોડના ખર્ચે ભૂગર્ભ ગટરનું કામ, એ ઉપરાંત કેટલાક વિકાસ કામોના આજે ખાતમુહૂર્ત થયા છે. ગુજરાત બદલી પણ રહ્યું છે, ગુજરાત આગળ પણ વધી રહ્યું છે. નગરપાલિકા હોય કે ગામ હોય, એમની પ્રાથમિક અને પાયાની સુવિધાઓ પૂરી થાય એ અમારી પ્રાથમિકતાઓ રહી છે. આજે પાંચસો કરોડ રૂપિયા જેટલો ખર્ચ વિકાસ કામો માટે જો એક નગરપાલિકાની અંદર થતો હોય તો હું ચોક્કસ રીતે કહી શકું કે જેના આધારે નગરની પ્રાથમિક સુવિધાઓ એટલે કે ડ્રેનેજ, પાણી, ગટર અને એન્ટરટેનમેન્ટના સાધનો વગેરે પણ ઉપલબ્ધ થઈ રહ્યું છે. ખુશીની વાત છે.
વેસ્ટર્ન રેલવે વડોદરાની હોસ્પિટલ તેમજ ભારતીય રેલ એકેડમી દ્વારા બે દિવસ માટે કાર્ડિકોન બે હજાર ઓગણીસ તાલીમ શિબિર તથા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં healthcare, cardiac, E C G, chest pain વગેરે વિષયોને આવરી લેતા આઠ નિષ્ણાતો દ્વારા નવા સંશોધન અંગે માહિતી આપવામાં આવી હતી તથા નર્સિંગ ક્ષેત્રે સંકળાયેલા નિષ્ણાતોએ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ઉપસ્થિત ડેલિગેટ્સને માહિતગાર કર્યા હતા. આ સેમિનારમાં સોથી વધુ લોકો અને નર્સિંગ કોલેજના એકસો ત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
भारतीय रेल के विभिन्न जोनों से नर्सिंग प्रोफेशनल्स अटेंड कर रहे हैं। लगभग सौ पार्टिसिपेंट इसमें उपस्थित हैं। इसके अलावा लोकल नर्सिंग कॉलेज तथा हॉस्पिटल्स के बहुत सारे छात्र और छात्र पार्टिसिपेट कर रहे हैं। लगभग दो सौ तीस पार्टिसिपेंट इस कॉन्फ्रेंस को अटेंड कर रहे हैं। इस कॉन्फ्रेंस का मुख्य उद्देश्य नर्सिंग प्रोफेशनल में शिक्षा के प्रति जागृति पैदा करने का है। इसका थीम कार्डिकॉन रखा गया है, जिसमें इन दो दिन में कार्डिक केयर और नर्सिंग प्रोफेशनल के बीच में जो संबंध है उसके बारे में चर्चा की जाएगी।
ખેડા જિલ્લા ભાજપ મહિલા મોરચે વિશ્વ મહિલા દિવસની ઉજવણી અનોખી રીતે કરી હતી. પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના અંતર્ગત વિવિધ યોજનાની સમજ આપવા નડિયાદ ખાતે એક કાર્યક્રમનું આયોજન થયું હતું. બ્યુટી પાર્લર અને સીવણ સહિતની સ્વરોજગાર યોજનાઓ વિશે મહિલાઓને માહિતગાર કરવામાં આવી હતી. જિલ્લાની દોઢસો ઉપરાંત મહિલાઓએ સંમેલનમાં ભાગ લીધો હતો. મહિલા સશક્તિકરણ માટે સરકાર દ્વારા અમલી વિવિધ સ્વરોજગાર યોજનાની વિગતો જાણીને મહિલાઓ પણ ખુશ થઈ ગઈ હતી. બ્યુટી પાર્લર અને સીવણના વર્ગમાં તાલીમ મેળવી રહેલી બહેનો પણ સંમેલનમાં ઉપસ્થિત રહી હતી.
ખાસ કરીને જે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે યોજનાઓ છે એ અંતર્ગત જે આજે યોજનાઓના લાભાર્થીઓ છે એને અમે મળવાનું નક્કી કર્યું અને એમની યોજનાઓથી એમને શું લાભ મળ્યો છે એ અમે આજે ખૂબ સહભાગી થયા આમાં.
અલગ અલગ ગવર્મેન્ટ દ્વારા ચલાવવામાં આવતી એક પ્રોજેક્ટ છે પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના હેઠળ બહેનો માટે ફ્રીમાં ગવર્મેન્ટે જે ત્રણસોથી વધારે કોર્સ કાઢ્યા છે, એમાં સીવણનું કામ અને બ્યુટી પાર્લર, કે જેમાં ઘરે બેસીને પણ રોજગારી મેળવવાની તક રહેલ છે, એ બંને કોર્સ આ સંસ્થામાં છેલ્લા ચાર મહિનાથી ચલાવવામાં આવી રહ્યા છે. અને આપણા માટે ગર્વની વાત છે કે નડિયાદ માટે બસો ને ચાલીસ એક કોર્સ માટે, એટલે ચારસો ને એંસી બહેનો.
ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના પાલનપુર ખાતેના પ્રાદેશિક લોકસંપર્ક કાર્યાલય દ્વારા વિશ્વ મહિલા દિન નિમિત્તે વિશેષ જનસંપર્ક કાર્યક્રમ યોજાઈ ગયો. સરસ્વતી તાલુકાના વગદોડ ગામે રિલાયન્સ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાથી નાગરિકોને વાકેફ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના, પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના, National Health Mission, Skill India, Post Payment Bank સહિતની યોજનાની માહિતી છેવાડાના માનવી સુધી પહોંચાડવા પ્રયાસ થયો હતો. સરકારી યોજના માટે નોંધણી અને આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત કાર્ડ કાઢવાની કામગીરી પણ કરવામાં આવી હતી. તેમજ વાનગી હરીફાઈના વિજેતાઓને ઇનામ અપાયું હતું. માહી ફાઉન્ડેશનના કલાકારો દ્વારા નાટ્ય પ્રસ્તુતિની મદદથી સ્વચ્છતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે મોહાલીના મેદાનમાં ચોથી વનડે રમાવા જઈ રહી છે. પાંચ વનડે શ્રેણીની ચોથી મેચ બપોરે દોઢ વાગે શરૂ થશે. મહેન્દ્ર ધોનીને ત્રણ વનડે પછી અંતિમ બે વનડે માટે આરામ આપવામાં આવ્યો છે. શ્રેણીમાં ત્રણ મેચ રમાઈ ચૂકી છે. ભારત હાલમાં બે એકથી સરસાઈ ધરાવે છે, પરંતુ ત્રીજી વનડે જીત્યા પછી ઓસ્ટ્રેલિયા જીતની આશાને કાયમ રાખવા મેદાનમાં ઉતરશે. આજે સોશિયલ મીડિયામાં કાશી વિશ્વનાથની ભવ્યતાનો અદ્ભુત વિડીયો, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં વધતો પ્રવાસીઓનો ધસારો અને દેશની પ્રથમ ઓપન એર રેસ્ટોરન્ટનો વિડીયો ખૂબ જ ચર્ચામાં છે. જોઈએ એક અહેવાલ.
પ્રધાનમંત્રીએ આજે ટ્વિટર પર કાશી વિશ્વનાથની ભવ્યતાને ઉજાગર કરતો એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેને ટ્વિટર પર છન્નું હજારથી વધુ લોકોએ જોયો છે. આવો જોઈએ આ વિડીયો. ગુજરાત અને દેશ માટે ગૌરવ બની ગયેલ નર્મદાના કેવડિયામાં આવેલ લોખંડી પુરુષ સરદાર પટેલની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની અત્યાર સુધીમાં આઠ લાખથી વધુ પ્રવાસીઓ મુલાકાત લઈ ચૂક્યા છે. આ પ્રવાસીઓના માધ્યમથી સરદાર પટેલ ટ્રસ્ટને ઓગણીસ કરોડ રૂપિયાનું જંગી રાજસ્વ પ્રાપ્ત થયું છે. મહત્વનું છે કે એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ પ્રધાનમંત્રીએ સરદાર પટેલની સૌથી ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું, જે બાદથી અત્યાર સુધી પ્રવાસીઓનો ઘસારો જબરજસ્ત જોવા મળ્યો છે. હવે રેલવેમાં યુરોપ અને સ્વિટ્ઝરલેન્ડની જેમ નૈસર્ગિક સૌંદર્યને માણતા અને પાર્ટી કરતા કરતા ટ્રેનની સફરનો આનંદ લઈ શકાશે. જી હા, વિસ્ટાડોમ અને રેલ મોટર કાર બાદ ઓપન એર રેસ્ટોરન્ટ કોચમાં બેસવાનો આનંદ મુસાફરો લઈ શકશે. શિમલા કાલકા રૂટ પર આ ટ્રેન શરૂ થઈ ગઈ છે, જેમાં મુસાફરો માટે ઓપન એર રેસ્ટોરન્ટ કોચ બનાવવામાં આવ્યો છે. આ દેશનો પ્રથમ ઓપન એર રેસ્ટોરન્ટ કોચ છે, જેમાં બંને તરફ દિવાલો નહીં પણ મોટી મોટી બારીઓ જોવા મળશે અને જીપીએસ સિસ્ટમથી સજ્જ છે. શિમલા કાલકા નેરોગેજ લાઇન પર આ ટ્રેન શરૂ કરવામાં આવી છે, જેને હિમાચલના મુખ્યમંત્રી જયરામ ઠાકુરે લીલી ઝંડી આપી હતી. આ ટ્રેન કાલકાથી શિમલા જતા પાંચ કલાકનો સમય લેશે.
આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરે છે. નમસ્કાર.